વાત કરીએ વડોદરા તાલુકાના ડભોઈની એસટી બસ ડેપો ખાતે મુસાફરોને પડતી મુશ્કેલીના કારણે ધારાસભ્યને રજૂઆતના પગલે બે નવીન એસટી બસ તાત્કાલિક ધોરણે ફાળવણી કરવા ભલામણ કરાતા બંને બસોનું લોકાર્પણ કરાયો હતો. ડભોઈ એસટી બસમાં મુસાફરોને અવરજવર માટે અગવડ પડતા ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષ મહેતાને મુસાફરો અને વિદ્યાર્થીઓએ રજૂઆત કરી હતી અને ધારાસભ્યએ વિભાગીય નિયામક ગુજરાત એસટીને, વડોદરા રેસકોર્સ વડોદરા વિભાગને, સંજય જોશી ડીસીને લેખિત રજૂઆત કરી હતી અને ત્યારબાદ બે નવીન બસોની ફાળવણી કરાતા આજ રોજ તેનો લોકાર્પણ કરાયો હતો.
ભારતીય જનતા પક્ષનું સૂત્ર છે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌનો પ્રયાસ. એ પ્રમાણે ભારતીય જનતા પક્ષની ગુજરાતની સરકાર જે ભરોસાની સરકારનું સૂત્ર હતું અને બે હજાર બાવીસની ચૂંટણી વખતે ગામે ગામથી કેટલીક ફરિયાદોમાં ખાસ કરીને વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓની ફરિયાદ હતી કે સ્કૂલ કોલેજ જવા માટે બસો આવતી નથી હોતી. એને અનુલક્ષીને આજે બે વધારાની બસો, આમ કરીને અત્યાર સુધીમાં ચૂંટણી પછી આ પાંચ બસો ડભોઈ તાલુકામાં ગામે ગામ ફરતી થશે અને વિદ્યાર્થીઓને, નોકરિયાતોને આ બસોથી લાભ મળશે. જે લોકો અપડાઉન કરતા હોય છે એ લોકોને સ્કૂલ કોલેજ જવાનું હોય, નોકરીએ જવાનું હોય ત્યારે એમાં રાહત મળે એવો પ્રયત્ન આના દ્વારા કરવામાં આવ્યો છે. હું આજે આ બે બસ થઈને પાંચ બસો ડભોઈ તાલુકાને એલોટ કરવા માટે ગુજરાત સરકારનો આભાર માનું છું.